નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 3 તારીખ ચોથો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો હાલ ધાણાની આવક તો બંધ છે. ધાણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો આજે છાપરા નંબર 7માં જે ધાણા ઉતારેલા હતા તેમાં મિત્રો પિલો નંબર 44થી ચાલુ કરવામાં આવેલું હતું. જોઈ શકો છો મિત્રો, પિલો નંબર 44થી હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આ બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ શકો છો પિલો નંબર 22 સુધી કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. થોડુંક જ સાપરું વધ્યું છે, 1થી મિત્રો 21 પિલો બાકી છે હરાજીનું. આ બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. તોલાટી પાછળ ચાલુ છે અને હરાજી આ સાઈડ ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો ચાલો મિત્રો જાણી લઈએ કેવા ધાણા અને ધાણીનું આજે કેવા ભાવ રહેલા છે, આજે કેવું બજાર ખુલ્લું તે આગળ વિડીયોમાં જાણી લઈએ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો બજાર તો સારું જ છે મિત્રો. જે સુપર ક્વોલિટી છે તેના 3000 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે હાઈસ્ટ ક્વોલિટીના, તે વિડીયોમાં છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે.
3100, 3100.
3001, 3001 ભાવ થયો છે. સુપર ધાણી છે, સુપર કલરમાં 3001, નંબર 1 ક્વોલિટી જોઈ શકો છો. મોતી દાણાવાળી ધાણી છે, 3001 આ ક્વોલિટીનું સુપર ક્વોલિટી, હાઈસ્ટ ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, એક નંબર દાણો છે મિત્રો. 3001 એક સરખો દાણો અને 3001. વાહ મિત્રો, ક્વોલિટી એટલે ક્વોલિટી છે. 1801, 1801, 1801 કલરવાળા ધાણા છે, 1801. 2326, 2326 ભાવ થયો છે. ધાણી છે, સુપર કલરવાળી ધાણી છે, 2326. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, 2326. 1951, 1951 ભાવ થયો છે મિત્રો. ધાણી છે, જોઈ શકો છો, જડ દાણાવાળી ધાણી છે, 1951.
1726, 1776, 1101.
1951 ધાણી છે, 1951 સૂકી ધાણી કલરવાળી, 1951.
હાલો બે દાગીના લ્યો.
1551 ધાણા છે, 1551 જોઈ શકો છો, થોડાક કલરમાં મીડિયમ.
હાલો સુપર હે, જોવા દેજો. 1601 છે ભાઈ.
1601, 1601 ભાવ થયો છે. ધાણા છે 1601, થોડીક મીડિયમ ક્વોલિટી, થોડોક કલર મીડિયમ. 1751, 1751, 1751 ભાવ થયો છે. ધાણા છે, કલરવાળા ધાણા છે, 1751 જોઈ શકો છો. 1851, 1851 ભાવ થયો છે. ધાણી છે, કલરવાળી ધાણી છે, 1851 જોઈ શકો છો, 1851. 1876, 1876 ભાવ થયો છે. ધાણી છે, સૂકી ધાણી છે, કલરવાળી ધાણી છે, 1876. 1776, 1776 ભાવ થયો છે. ધાણા છે, કલરવાળા ધાણા છે, 1776.